રામ રામ સીતારામ, મજા બધાય? હાલો, આપણી આગળ જ બતાડીએ આપણી કયું ખાતર મગફળીમાં છાંટીએ. એ બે પ્રકારના ખાતર છે આપણી. જો આગળ કોથળીને બધી બતાડીએ આપણી કયું ખાતર દઈએ મગફળીમાં. આ છે મેગ્નેશિયમ સલ્ફેટ. આપણી મગફળીમાં પાણી સારું ઉપાડેલી. આ લાગ્યું હોય તો થોડીક પીળી પડી હોય તો મગફળી. આપણે આનો 2-3 વર્ષ પહેલાં યુઝ કીધો હતો, 2 વર્ષ સુધી તો એ સારું રિઝલ્ટ હતું. પાછું 2 વર્ષ વયસમાં વરે નહોતું સાટ્યું. આ ખાતર આપણી છાંટીએ એટલે મગફળીમાં થોડોક ઉતારાને રિકવરીને વધે જાય, લાઇટમાં રહીએ દાણા. બીજું છે ઝીંક ડબલ. આ તો આપણે અવારે જ લઈ આવ્યા. ગુજરાત સરકાર માન્ય ગોલ્ડ. આપણે આ ભાણવડથી લઈ આવ્યા હતા. એ એગ્રેથી લેવાય આપણી કીહું. કોઈને લેવું હોય તો ફોન નંબર નાખી દઉં, જો પૂછી લેજો ફોન કરીને. આપણી આ ઝીંકની એક થેલી ને આ એમોનિયા સલ્ફેટની 5 થેલી, એવી રીતના મિક્સ કરી જઈએ. આ એક થેલી નાખવાની અને આની 5 થેલી મિક્સ કરી નાખવાની. પછી છાંટી દેવાની મગફળી ઉપર, આયર ઉપર. આપણી આયર ઉપર જો સાઈડમાં કંઈ જે પાંદડા પાંદડા કંઈ બેરા નથી. અને આપણે આનો 2 વર્ષ પહેલાં ઉપયોગ કીધો તે તો એવી રીતના જ દીધું હતું, પણ રિઝલ્ટ સારું મળે આનું. થોડુંક મગફળીનો ઉતારો વધી જાય ને દાણા થોડાક રિકવરીવાળા મળે. અને આપણી ભાણવડથી લઈ આવ્યા હતા તે આપણી કાર્ડના નંબર નાખી દઉં, કાર્ડને બધું એમાં. તમારે કોઈ લેવું હોય તો કોન્ટેક કરી શકો. આ આવી 450 રૂપિયાની અને આ આવી 1350 રૂપિયાની એક થેલી, 25 કિલોની આવે થેલીઓ. આપણી કોઈ જાહેરાત બાહેરાત નથી કરતા, પણ આપણી રિઝલ્ટ સારું મળ્યું તો એ માહિતી આપણે જો આપીએ.
આપણી જો સવારનું ચાલુ કીધું હતું ખાતર દેવાનું, તે આથમણ હેઠેથી અહીંયા પીગા દેતા દેતા હજી આ હેરંગ પટ્ટો બધો બાકી પડ્યો દેવાનો. લગભગ હજી બે દી થઈ જાય, કારણ કે બે બે આયરું લઈને દેવું પડે એટલે થોડીક વાર લાગે. આપણી 2.5 વીઘા 25 કિલોની ઠેલી પૂગે, બે બે આયરુમાંથી દેતા જઈએ. અને આપણે જો ટમુઆઈની હેતુને પાણી દેવા આવ્યું. લે લે તું લે, ચા નો લેવી? પાણી હે? હમ મારે હાર લેવી? ચાનું કંઈક ગોઠવો હવે હો. આવે જશે સાનો મેળ? હા ભાઈ, સાનો મેળ આવે છે. હાલો આગળ હાલો, બે ત્રણ હારું સાટે વાંધો ચા લેવો.